સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓમાં ગણેશ પ્રતિમા પર પથ્થરમારા બાબતે રોષ જોવા મળ્યો. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ surat શહેર police commissioner ની ઓફિસ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ મળ્યા. સુરતમાં બનેલી ઘટનાએ જમ્મુ કાશ્મીરમાં પથ્થર મારવાની ઘટનાની યાદી અપાવી, જેમાં નાના બાળકો મિલિટરીના જવાનો પર પથ્થરમારો કરતા હતા. અહીંયા પણ નાના બાળકો ગણેશજીની પ્રતિમા પર પથ્થરમારો કર્યો હતો. આ ઘટનામાં surat શહેર પોલીસે પરિસ્થિતિને કંટ્રોલ કરી, પણ બહુ ગંભીર વાત છે કે આવી ઘટનાઓમાં બાળકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પથ્થરમારો બાબતમાં બિલકુલ ચલાવવામાં આવશે નહીં અને આ પ્રકારની ઘટનાની સામે કડકથી કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ surat વિભાગ. ગઈકાલે રાત્રે surat શહેરની અંદર સૈયદપરા વિસ્તારમાં ગણપતિ પંડાલ ઉપર વિધર્મીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે એ ખૂબ ગંભીર વિષય છે. નાના બાળકોને આગળ કરીને વિધર્મીઓ ગજવાએ હિન્દનું જે એમનું મિશન છે એ તરફ આગળ વધી રહ્યા છે એવું આ ઘટનાથી ચોક્કસ જાણી શકાય છે. ત્યારબાદ જે પ્રકારે વિધર્મીઓના ઘરો ઉપરથી પથ્થરમારો થયો એના કારણે સ્પષ્ટ થાય છે કે પ્રી પ્લેનેડ આ હુમલો હતો. અમે આજે અહીં માન્ય police કમિશનરશ્રીને મળીને પોલીસની જે કામગીરી રહી છે, સરાહનીય કામગીરી રહી છે. police ખૂબ સારું આ ઘટનામાં જે કંઈ સંડોવાયેલા હતા એવા સત્તાવીસ જેટલા આ ગુનેગારોની ધરપકડ કરી છે. એના માટે પોલીસને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ ને આગળની જે કંઈ કાર્યવાહી, જે કંઈ દબાણો કરીને જે આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે એના માટે પણ police આગળ વધી રહી છે. એ surat શહેર માટે ખૂબ સારી બાબત છે. સુરતની અંદર હાલમાં ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે. એંસી નેવું હજાર જેટલી પ્રતિમાઓના પંડાલો જ્યારે surat શહેરની અંદર હોય, એની પૂજા અર્ચના થતી હોય ત્યારે સૌએ શાંતિ બનાવીને હર્ષોલ્લાસ સાથે આપણો ગણપતિજીનો તહેવાર ઉજવાય એવી પણ અમે surat શહેરની જનતાને અમે અપીલ કરીએ છીએ. આપણો તહેવાર છે, હર્ષોલ્લાસથી આપણે સૌ મનાવીએ, બાકી ડરનું કોઈ કારણ નથી. police એનું કામ ખૂબ સરાહનીયતાથી કરી રહી છે અને police સુરક્ષા માટે પણ તૈનાત છે.
છેલ્લા બે વર્ષથી આવી ઘટના બની, આ વર્ષે પણ બની છે. બાળકોનો ઉપયોગ બે વર્ષથી.
કેટલી ગંભીર વાત?
ગંભીર બાબત છે, કારણ કે કાશ્મીર એનું ઉદાહરણ છે કે નાના બાળકો જે પથ્થરો મિલિટરીના જવાનો ઉપર પથ્થરો ફેંકતા હતા, એક મોડસ ઓપરેન્ડી આ વિધર્મીઓની છે, કારણ કે મિશન ગજવાએ હિન્દનું છે. એ પ્રકારે આ બાળકોને આગળ કરીને આજે surat શહેરની અંદર, gujaratની અંદર એ પ્રકારની પ્રવૃત્તિઓ તરફ એ લોકો આગળ વધતા હોય એવું સો ટકા જણાઈ રહ્યું છે. પણ સુરતની ઘટનાને કાલે જે પ્રકારે કંટ્રોલ કરી છે એ ખૂબ સારી બાબત છે.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.